નમસ્તે, ઋત્વિક પટેલ, પ્રદેશ સહમંત્રી, gujarat. આજ રોજ હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સત્તાવનમાં પ્રદેશ અધિવેશન જે આણંદ ખાતે યોજાયેલ હતું ત્યાંથી પરત આવ્યો છું અને મારા શિરે જે જવાબદારી સોંપવામાં આવી છે પ્રદેશ સહમંત્રીની, તો આજે જામનગરમાંથી જે મેં આ શરૂઆત કરી હતી એબીવીપીના કાર્યકર્તાના સ્વરૂપે, જે કેમ્પસ સ્તરના કાર્યકર્તા, કેમ્પસમાં કેમ્પસ અધ્યક્ષથી લઈ નગરની ટીમ, નગરમાં નગર સહમંત્રી, નગર મંત્રી જેવી વિવિધ જવાબદારીઓ સોંપવામાં આવી. પછી આજે પ્રદેશના સહમંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી. તો આ એક સામાન્ય ઘરના વિદ્યાર્થી, સામાન્ય ઘરના એક કાર્યકર્તાને જે મહેનત કરે છે એને એની મહેનત એબીવીપીમાં ક્યારેય નિષ્ફળ નથી જતી, એ આપ મારા જ એક ઉદાહરણથી જોઈ શકો છો. એટલે હવે એક જ્યારે શૈક્ષણિક પ્રશ્નોના જ્યારે સવાલ આવે છે ત્યારે શૈક્ષણિક પ્રશ્નો હવે જામનગરથી લઈ અને gujaratના તમામ શૈક્ષણિક પ્રશ્નો એક સોલ્વ કરવાનું, એટલે કે સોલ્વ થાય એનો પ્રયત્ન હવે મારા અને jamnagarના માથે રહેશે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.